હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. અને આજે આપણે ઘણા સમય પછી વ્લોગ બનાવ્યો છે, કારણ કે ઘણા ટાઈમથી વ્લોગ નથી બનાવ્યો. અને વ્લોગ ન આવવાનું કારણ તો એવું હોય કે વાડીમાં કામ બહુ ઝાઝું વધી જાય, પછી કારખાને કામ હોય, એટલે જ્યારે કામ ફૂલ હોય ને ત્યારે બ્લોગ નથી આવતા. બાકી આજ જો ફ્રી હતા અને ઘરે પાણી વળવાનું હતું અને મમ્મીને પપ્પા ગયેલા છે ખાળિયામાં, તો ફ્રી હતા એટલે આજે વ્લોગ બનાવી નાખ્યો. અને આ જો ફૂલવાડી, સરસ મજાની ફૂલવાડી નથી પણ આ ગાજર છે, ગાજર પાકી ગયા. બાજરી જો આપણી બધી નીકળી ગઈ છે, કારણ કે ઘણા ટાઈમથી આપણે બ્લોગ નહોતો બનાવ્યો એટલે થોડુંક આમ વાડીમાં બધું બદલી ગયું એવું લાગશે. આજે કાંઈ જાહેર હતી આપણી, જો જાહેર બહાર બધું વાડીમાં એકદમ લીલી સમ અને મોલાજ બધી મોટી મોટી થઈ ગઈ. આપણે જો ઠીંગણા લાગી ગઈ મોલાય થાને. આ બાજરી તો પાસ્તરી હતી ત્યાર વાર નીકળી ગઈ. આ બાજરી અને આ બાજરી બેને પંદર દિવસનો ગેપ હતો વચ્ચે, પણ અત્યારે નીકળી ગયા. અરે જો ઓલી બાજરી થૂલી આવી ગઈ અને આ બાજરી જો હજી નીકળી છે. અત્યારે પાણી શરૂ છે અંદર, આપણે વાળી છે પાણી, અંદર જોવા જવું પડશે. દેખાય નહીં. તેમાં પાણી આવે છે, દેખાતું નથી આમાં. અહીંયા જરૂર પાણી પાણી પોગી ગયું છે. પાટીઓ મળવું પડશે ગાયે ઘા. જઈએ હવે ઓલી બાજુ. હા, બાજરી જોવા નાકો મળી લીધું છે. અને આ જો આ જે છે ને આપણે કાલ પીધું હતું, હાલ તો બપા પાણી આવતા હા. આજે ખાળિયામાં ગયા એટલે આપણો વારો છે. અને આ જો મકાઈ, આની અંદર ડોડા વાવ્યા હતા. અને આ જાહેર છે, એ જે પાણી પાવાનું છે અને બાકી છે આવું લસાઈ ગયા જો. એક પાટિયું પી ગયું છે, બીજું નાકો જોવા જાય છે. ને આ વખતે છે ને આપણે ટાઈમ ગોઠવી દીધેલો છે, એટલે કેટલી મિનિટે ટાઈમ ભરાઈને ટાઈમ સેટ કરી દીધો. પછી છે ને જોવા નહીં જવાનો વારા કણે, જેટલી મિનિટમાં પાટિયું ભરાય ને એટલી મિનિટ છે ને સેટ કરીને નાકું મરડી લેવાનું. તો આ પાટિયાનું પાણી અહીંયા પી ગયું છે અને લગભગ છ કે સાત મિનિટમાં એક પાટિયું પી જાય છે, એટલે એ ટાઈમે છે ને આપણે પાટિયું મરડી નાખવાનું. કવડે બાજરી. અહીંયા જો ચકલા માળો બનાવે છે, દરજીડાનો છે, મસ્ત બનાવે.
કેમ પણ કેવી કારીગરી છે, પાંદડામાંથી પાંદડું ગૂંથી નાખે, સરસ મજાની કારીગરી. કાંઈ કે જવાનું છે, નાકું મળવાનું છે હવે. તો બાજરી છે ને અટાણે પી ગઈ છે અને હવે આ જાહેરમાં પાણી આવે છે. હા જો લસાઈ ગયેલી જાહેર દેખાય એટલી બાકી છે. ડોડા તો પી ગયા હતા અને બાજરી પી ગઈ અને આવી ગયા ગુંદાના સાયા હેઠે. તો ગુંદા છે મસ્ત મજાના, તો લુમખા ને લુમખા ગુંદા આંબા છે, પણ તકલીફ પડે છે. ઉપર જે લાઈન નીકળે ને એ ગુંદામાં અડે છે વાયે, એટલે ઉપર ચડવાનું રિસ્ક ન લેવાનું. બાકી ગુંદા જ જો તમ એવા છે. બાકી આ ને હેઠે હેઠે આંબી લેવાના છે આપણે. ગુંદા પાકી ગયા તો મસ્ત છે, મસ્ત છે. તડકાના બહુ ખવાય નહીં, સવારમાં ખવાય નહીં તો ઉકાળો ચડે પાછો. લટલું આવેલા હે તો વાયર રટતો નથી આમ તો વાંધો નહીં આવે, લગભગ ચડી જવું છે. હવે તો અત્યારે ખાટલામાં લાંબા થઈ ગયા છે અને શરૂબેન જો ડુંગળી ગોઠવે છે અહીંયા. ડુંગળી છે ને, કારણ કે પહેલાં છે ને અમે ગોઠવી હતી હલા, પણ અત્યારે દીથા બગડી ગઈ. હજી તો આખું વરસ ખાવાની છે. ત્યાં ગરમી વધારે લાગતી છે એવું લાગે ત્યાં.
એ ઠંડો પવન હોય ને.
પણ છે ને આવા જોડા કરી કરીને ટીંગાડી હતી તો સારી રહે, આથી તો વધારે આ છે ને બગડી ગઈ. નકર મેળો બનાવીને એની અંદર નાખીએ ને તો અમારે છે ને કેટલા ટાઈમ લગી બગડે જ નહીં ડુંગળીની બદલે.
મેડમ બનાવતી હતી પણ મમ્મી ના.
આ વખતે છે ને આ નવીન આઈડિયા વાપરો પણ કાંઈ કામયાબ છો નહીં. જુઓ,
એ ભાઈ,
હા કાંઈ બગીનું દાંતણ લઈ લીધું હાથમાં તો નેવરા હતા. હા હું દાંતણ કરું છું ને એ જીવ નહીં દાંતણ કરું. હા તો કરવાનું લીધું. ઊભી રહે, તને એક સ્ટાઇલ આપો.
એ જે મારો જો.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. હાલા હાલા લીમડાની ચાલ ખાતો. હા કેવું લાગે તો મોઢું કેવું કરે? જો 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 કેટલી ગોઠવાનું છે શરૂ
ઉડી ગયો.
નાખી દીધું. આપણા ઉપડે છે ભીંડો તોડવા, કારણ કે સાંજનું ટાણું થઈ ગયું. બકાલો તોડવું જોઈએ તો ભીંડા શાક બનાવવાનું છે, તો ભીંડો તોડવા જાય છે. ક્યાંક ક્યાંક છોડવા છે ઉગેલા હડબાવ. આમાં જો ક્યાંક ક્યાંક વાવ્યું હતા. આની અંદર તો આપણે એક એક ભીંડો છે, મગ છે, મગને એક પાડા વાવ્યા.
અહીંયા આગળ જો આપણે દેશી ભીંડો છે, આ જો ચોમાસામાં જ થાય, પણ અત્યારે વળી અડબા ઉગી ગયો, નકર અત્યારે થાય નહીં, પણ આ ઘર નજીક જ છે. તો ચોમાસામાં વાયો હતો તો અત્યારે તો શાક સડે છે ભીંડાનું. અને આજ છે ને લાઇટ નથી અમારે, તો બે જગ્યાએ જો એક બત્તી લગાડી છે, એક અહીંયા, કારણ કે લાઇટ નથી. અને અત્યારે તો હવે કેરોસીન ને એવું કાંઈ મળતું નથી, નકર છે ને પેલા હરિકન રાખતા ને દીવો રાખતા, લાઇટ ન હોય ને તો શરૂ કરી દેવાનું. પણ અત્યારે હવે બત્તી શરૂ કરવી પડે, કારણ કે કેરોસીન આવતું બંધ થઈ ગયું, એટલે હરિકન ને એ બધું હોય ગયું. કામાં
હમ
ઘીનો દીવો કરીએ તો એ પાછું થોડીક વાર હાલે, પાછું મોંઘું પડે, મોંઘું પડે એ કે પાછો રજી ઘડી હાલે નહીં.
મોંઘું પડી જાય ને.
હરિકન હોય ને તો સારું પડે. તો એ એક બત્તી અહીં ટીંગાડી, એક બત્તી આપણે સામે ટીંગાડી, બાકી બધી અંધારો. મોબાઈલની ફેસલાઇટ શરૂ છે. ઉતા છે કોમલબેન ફોન જોવે છે, બપ્પા ઉતા છે. બાકી રાતનો વ્યૂ જો, આ મોબાઈલની ફેસ લાઇટ છે અત્યારે, એટલે બાકી બધું અંધારું દેખાય. તો એક નાઇટ વ્યૂ તમને બતાવું આજ, કારણ કે આવો તો ક્યારે મેળ ન થાય નાઇટ વ્યૂ બતાવવાનો. રોજ લાઇટ હોય અને રાતે આપણો વ્લોગ એ પૂરો કરી દઈએ એટલે. હા જો રાતે છે ને આખી વાડીમાં ડીમિયા થતા હોય. પછી આ જે લાઇટો દેખાય છે ને એ બધી પવન ચક્કીની છે. હા જો આપણે ઘર સામેનો પંખો, આકાશમાં તારા તે ટીમ ટીમ થાય છે. અને સામે જે લાઇટો દેખાય ને એ હાઈવે ઉપર છે. આપણે હાઈવે રોડ નીકળે છે અહીં બાજુમાંથી, ભાવનગરથી સોમનાથ જે હાઈવે નીકળેલો છે ને એની લાઇટો દેખાય છે એ. બાકી તો આ જો નિર્ણય છે અને માલ ઢોર જો. આ જો ઉનાળો છે, ઉનાળાના ટાઈમમાં લાઇટ વહી જાય ને રાતે તો બહુ તકલીફ પડે, કારણ કે ગરમી લાગે બહુ. જો કે ઘરમાં હોય ને તો જ ગરમી થાય, બાકી ખુલ્લા વાતાવરણમાં હોય ને તો પછી બહુ મજા આવે. કારણ કે જો અત્યારે પવન પવન છે હજી, જો ઝાડવા જો આશો ઓલા હલ્લે છે એટલે પવન હજી આજ સારો છે. ખુલ્લામાં હોય ને તો થોડાક આમ મસરા કરડે તો મજા આવે ટૂંકમાં, પવન સારો હોય ને એટલે. આપણે જો આ બાજુની વાડીમાં ત્યાં ડીમીએ ગોઠવેલા છે. આવશે ને તોય પિત્ત ઓછું છે, બાકી પિત્ત વધારે હોય ને તો અમારે વાડીની આજુબાજુમાં જેટલી વાડીઓ છે બધી જગ્યાએ ડીમિયા ગોઠવેલા હોય, કારણ કે ડીમિયા ગોઠવીને એટલે ભૂંદરાય ન આવે અને રોજડાય ન આવે, નહીંતર ઝટકા મશીન હોય ને તોય આવી જાય. બાકી આ ડીમિયા મૂકેલા હોય ને તો નથી આવતા, એટલે ડીમિયા છે ને બધે આજુબાજુમાં ડીમિયા ગોઠવી દે. ચંદા મામા જેટલી લાઇટો દેખાય ને એ બધી પંખાની છે, પવન ચક્કા આ સાઈડે જો. સારું હાલો તો ઘરે જઈ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈ.
મારે ખાવા રાજુ વડકામ બેઠો, પછી વિડીયો કર્યો.
હા
વાલા તો વાલપનું છે વાણી એને પાર કરતા
લાવો હાલો શાક તંબાવો સાહેબ.
ઉંદરના હા
જેઠ મહિનામાં કેવું છે ખબર?
હમ વાવણીમાં, વરસાદમાં.
એકલું કઈ કવડે જ તે આપણને કહાર્યું કોને ખબર શું કરતું, સટકો ભરી દે એકલો.
હા, તો લાઇટનું અત્યારે સારું છે. નહીં તો પહેલાં તો છે ને લાઇટ જ ન આવતી અમારે. આઠ કલાક છે ને દિવસે લાઇટ આવતી, આઠ કલાક રાતે, બાકી ડીમ લાઇટ. તો ફેમિલી જમી કરવીને વહી આવે છે ખાટલા બેહવા બહાર. સરસ મજાનું વાતાવરણ છે જો, એકદમ ખુલ્લા વાતાવરણમાં, અને પવન સારો આવે છે આજ તો અહીંયા. અને ઘરમાં તો પછી ત્યાં ગરમી થાય, જમતા ને ખાવા બેઠા ત્યાં બહુ ગરમી થતી, કારણ કે આ બધું છે ને ઓવર પડે એટલે છે ને પવન ઓછો આવે ને આ બધું પાછું ઢાળ્યું છે એટલે. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.